તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં જ છું. તો બધાયને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાયનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે છે શનિવાર ને શનિવાર છે, નારીભાઈ સ્કૂલે ગયા છે. હવે લગભગ એને આવવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે, લેવા ગયા છે. અને અમે કામમાં બધું કરી નાખ્યું છે, ફ્રી થઈ ગયા છે. આર્યન વિશુભાઈને હજી આપણે નવરાવીને આવ્યા સીવી. જવો જે માથું વળાવવાનું બાકી છે કાને. જો હજી તો આપણે તેલ ને બધું લઈને એનું બેઠા છીએ, વેસલીને એવું કપડે કદીકુ જા. હમ હા, જો એ તેલ નાખવાનું કેસ કાને વિશુભાઈ. તો હજી તો જો નવરાવીને બેહાડ્યા છે. જે આપણે એક આ ગરમ એનું ઉપર પહેરાવાનું બાકી છે, કેમ કે આજ ઠંડી છે, ઠંડી છે ને શિયાળો છે, એટલે આપણે વિશુભાઈને દરરોજ ડબલ જ પહેરાવી છીએ. કાને વિશુભાઈ? હેને હે ને હા પાડો વિશુ, ડગ ડગ ઊભો થતો બેટા. તો હવે અમારો વિશુ પાછો ક્યારેક ક્યારેક ડગ ડગ ઊભો થઈ જાય કાને, એને મૂડ હોય તો ઊભો થઈ જાય પાછો. થઈ જાઓ, જો થઈ ગયા ને. તો પ્રાર્થના કરજો બધા કે વિશુ અમારો ઝટ હાલતા શીખી જાય, બોલતા શીખી જાય. કાને વિશુભાઈ? હે ને અમારો વિશુભાઈ હજી હાલી નથી શકતો, ખાલી ડગડગ ઊભો રહીએ કે એને બોલે, બોલવામાં હજી નથી. જો આવી રીતના ભાષા બોલે છે હજી. તો સારું, બધા આપણે આપણે તો માતાજીને રોજ રોજ પ્રે કરતા જ હોય, પણ તમે પણ થોડીક પ્રાર્થના કરજો કે અમારો વિશ્વ. તો જો અમારો તોફાની આયલો આવે છે, જો સ્કૂલેથી છૂટી ગયા. આર્યનભાઈ છૂટી ગયા, છૂટી ગયા. તો આ જો આર્યનભાઈ સ્કૂલેથી આવે છે. કને આર્યનભાઈ? જો હજુ તો બેગ બેગ ઉતારશે છે. સરસ, લ્યો આવીને જો એની બોટલનું પાણી પીવા મળ્યા, તરસા થયા હશે. કા વિશુભાઈ? જો વિશુભાઈને પણ પીવું છે. તો સારું, બધાય કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હવે આપણે વિશુભાઈ શું અને આર્યન, તાર પપ્પા તાર માટે શું લાવ્યા છે બતાય તો. જાઓ ઓલી બાજુ પીડું લેતાય તો એમ દેખાતો. તો જો આર્યનભાઈ હાટું એના પપ્પા ઢીંગલો લાવ્યા છે. ઈ આર્યન જેવડો જ છે. જો આવું અત્યારે ઘેર આવે છે એટલે બહુ આવ્યું છે વેચાવા. કાન આર્યનભાઈ? તો જો અમારે વિશુભાઈ ને આર્યનભાઈ બે રેમા કરે. જો.
તો જો પછી આપણે જમે કરીને પછી આપણે કંઈ બ્લોગ શૂટ ન કરીએ કે કેમ કે શ્રદ્ધાબેનને મજા નથી. શ્રદ્ધાબેન વી આવ્યા હતા ઘરે અને ઘરે જ છે. શ્રદ્ધાબેનની તબિયત થઈ ગઈ છે ખરાબ. જો એનું મોઢું, તબિયત ખરાબ થઈ ગઈ છે.
હા.
જો તાવ ને એવું બધું આવી ગયું છે. તો આપણે જે જો જાગ્યા અને રેડી થયા અને જો પડદા જાદુ પડદા જો રમવા મળી છે. જો દેખાડે છે જો. અને મારા મમ્મી સામે છે ને તાંજળી વારો કરીશ, પણ બહુ અંધારું પડીશ, દેખાતા નથી. આપણે જો આર્યનભાઈને લેશન કરાવવા અને કપડાં. જો આર્યનભાઈની ડિસ્કો દડે રમેશ. વિશુ, એ વિશુ, હાય. તો જો આપણે વાસણ બાસણ ઉટકી નાખ્યા, કપડાં હેનખી નાખ્યા છે અને હવે મમ્મી અહીંયા જો તાંદળીઓ ડીટે છે તો આપણે બે ગયા.
હા, જો જરા અમે તાંજોળી હારો કરી નાખ્યું કીધું.
હમ તો જો મમ્મી
હા, કે ચાલો તાંજોળી બીટ નાખ્યું કીધું.
જો
વાડી ગેડી તાંજળી લાયા વાડીની કોસ.
હમ આપણી વાડી જ કહેવાય, આપણે ક્યાં બાકા લેવું પડે છે. આર્યન આર્યનભાઈ જો બાપા બે ગયા લેશન કરવા, મારે પાસે બીક લાગે છે ને એટલે. હા, દાખલા ગણેશ જો, હા ગણવા મળો લ્યો. અને વિશુભાઈ જો અમારા બે ગયા છે બિસ્કિટ ખાવા. અને અમારા જો બીમાર બેન ફોન ઘુમડે છે. કા
થોડુંક કોઈ મગર મમરા ખાન તો હારું સદુ
મોઢું કેવું થઈ ગયું જો.
પાંચ છ પાંચ પાંચ ને છ
સદુ કોઈ ઓલા સાબુદાણા.
જો
માં નાખવાનો.
આને તાંદળીઓ કહેવાય, પણ આને શું કહેવાય તે કમેન્ટ કરજો. તાંદળિયાની ભાજી અત્યારે શિયાળામાં હારી.
તો.
તો હાલો આપણે મીટવા મળવી, કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. તો જો આપણે તાંદળીઓની એવું બીટ નાખ્યું છે અને વિશુભાઈને લઈને આપણે બેઠા છીએ. વિશુભાઈને જાવ છે અગાસી ઉપર અને બધા છોકરા પતંગ હજી ચગાવે છે. દી આઠમી ગયો છે ને તો એ જે પતંગ ચગાવવાનું શરૂ જ છે. હા કાને વિશુ હાય તો કે અમારે વિશુભાઈની ચગાવી છે, પણ અમારે વિશુભાઈ તો જો અમે જે આર્યનભાઈની પતંગમાં કંઈક મથે છે, દેખાડું ઝૂમ કરીને. ચોરિયા દી હાથમાં આવ્યો તો એ જે પતંગને લઈને કંઈક દોરો ગૂંચવાનો છે ને. તો સારું બધા કન્ટિન્યુ બ્લોકમાં રહો. રસોઈનો ટાઈમ થઈ ગયો, ચાલો રસોઈ બનાવશું. કંઈક શું બનાવી નક્કી કરવી કપડા રસોઈ બનાવવી પડશે ને. તો જો આપણે રસોઈ બનાવવા માંડ્યા. રસોઈમાં છે આજે પાલકની ભાજી. તેલ ગરમ મૂકી દીધું છે. પાલકની ભાજી ભાવતી હોય તો કમેન્ટ કરજો. આપણે કરતા હતા તાંદળીઓ હારો, પણ આપણે ભાજી પાલકની બનાવવાની થઈ.
તો આપણે તો ભાજી બધી બનાવવી પડે, કેમ કે આ તો ચડે એટલે હાવ થોડીક થઈ જાય. તો જો આપણે અને પરજા જો અહીં રમે છે, જો વિશુ, નારાયણભાઈ, ધ્રુવ બધા રમે છે. જો જો આપણે ભાજી વઘારવા માંડ્યા છે અને બહાર સિદ્ધુબેન છે ને ભાખરી બનાવે છે, પણ નહીં દેખાય, અંધારું છે યાર. અને વાગી ગયા છે સાત. પરજા જોવો કંઈક રમેશ પાથરે છે ને હુડે. અમારે વિશુભાઈ રમવાનો તો અમારે વિશુ વીક નાખે બધું. હાલો મિત્રો, જો બે ગયા છે આપણે વાળું કરવાને. વાળુમાં છે આજે ભાજી પાલકની. તમારે બધાને ખાવી હોય તો હવે આવો. અને આપણે લીધી છે છાશ ને જો અહીંયા એના પપ્પા પણ બે ગયા છે ભાજીને એવું ખાવાનું. જો લાલ મરચું વારે જો. અને એમાં સધુબેન બીમાર છે એટલે જો ચા ને ભાખરી ખાય છે કને.
હાલો બધા ખાવા, હાલો બધા ખાવા.
આર્યનભાઈ અમારે લખણ કરે છે ને ખાતા જઈશ કાન. શું ખાસ આર્યન? શેની ભાજી ખાસ?
મેથીની.
જો આર્યનભાઈ પણ ભાઈ ભાજી લઈને બે ગયા છે અને અમારા વિશુભાઈ પણ ભાજી લઈને બે ગયા. જો એનો વાઈટ કોટ જો પેલા, જો અસલ અસલ મસ્ત મસ્ત. તો કે હાલો બધા ખાવા વિશુ, કે ખાવા હાલો એમ કે. તો હાલો આપણે બે ગયા છીએ વાળું કરવા. તો ચાલો આપણે વાળું કરી લેવી. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો જો આપણે ચૂલા પાઈ બેસી ગયા છીએ તાપ કરવા.
હમણે થયો તો ને તો તને કરી નાખ્યું બે વાર થયો.
જો
હાલો, તમારે ટાઈટ નું તાપવું હોય તો
તો વિશુભાઈ બે ગયા છે ને પપ્પાને ખોળામાં કાને.
જો. હા, તાપીશ બાપ દીકરો બે.
તો જો આર્યનભાઈ બે ગયા છે તાપવા.
ઠંડીના તાપવું હોય તો વહી આવો.
જો જો બધા ગરમ કરે, મજા આવે છે કાન ચૂલા પાસે બેહવાની. જો એ ફૂંક મારે ઓલવાઈ ગયું. વિશુ તું ફૂંક માર તો તું પાક.
કે ઓલાઈ જાય ફૂક મારું તા કે.
તો આ સાથે આપણે આજનો વિડીયો પૂરો કરીશું અને આશા કરીશું કે તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હશે. જો તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને બ્લોગમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીશું આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય.